સ્ટુડન્ટ્સ, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ છ, મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. આપણે આ પાઠમાં છે સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય વિશે જાણવાનું છે. રવિવાર હોવાથી સોસાયટીના છે ને સૌ બાળકો મેદાનમાં ક્રિકેટ રમવા ભેગા થયા અને ભવ્ય અને જલ્પે છે ટીમ પાડી. બેટિંગ કે બોલિંગ એ એ નક્કી કરવા માટે સિક્કો ઉછાળ્યો. જલ્પ બોલ્યો, કિંગ. સિક્કો હવા હવામાંથી નીચે જમીન ઉપર પડ્યો અને કિંગ પડ્યો એટલે જલ્પે બેટિંગ માંગી અને બાજુમાં ઊભેલો હેતાંશ બોલી ઉઠ્યો, સિક્કા પર આપેલી આ સિંહની આકૃતિ ક્યાંથી લીધી હશે? ભવ્યએ તેને સમજાવ્યો, સિક્કા પર આકૃતિ આપેલી છે સિંહની આકૃતિ એટલે કે કિંગ, અને સારનાથના વિશાળ જે સ્તંભ છે એ પરથી આ સિંહની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે અને આ સ્તંભને છે મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો અને ભારતે તેને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે. બરાબર, આ ચાર મોઢાના સિંહવાળી આકૃતિ છે એ આપણું રાષ્ટ્રીય પ્રતીક છે અને જે મૌર્ય વંશનો જે સમ્રાટ અશોક છે એના દ્વારા જે સ્તંભ નિર્માણ કરવામાં આવ્યો હતો સારનાથનો સ્તંભ, એમાં આ આકૃતિ આપવામાં આવેલી છે. ત્યારબાદ મૌર્ય વંશ સ્થાપક અને શાસક, જેમાં પહેલું છે વંશના મૌર્ય વંશના સ્થાપક અને સ્થાપક અને શાસક વિશેમાં, જેમાં પહેલું છે ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય વંશનો સ્થાપક, ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું. પૂર્વે એટલે પહેલાં, આપણે કે માઇનસમાં જઈએ તો દસ, નવ, આઠ, માઇનસ દસ, માઇનસ નવ, માઇનસ આઠ, માઇનસ સાત એમ આવે. એવી જ રીતે આમાં છે પહેલાં માઇનસ ત્રણસો એકવીસ, ત્રણસો વીસ, ત્રણસો ઓગણીસ, બરાબર, એવી રીતે છે આવે. એટલે ઈસવીસન ત્રણસો એકવીસથી ઈસવીસન ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું, બરાબર. બાળપણમાં રાજા બાળપણમાં રાજા રાજાની રમત રમતા રમતા ચંદ્રગુપ્તનું હીર પારખીને તક્ષશિલાના જે કૌટિલ્ય ગોત્રના આચાર્ય છે વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્ય, એને તક્ષશિલા લઈ જાય છે અને ત્યાં તેને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપે છે. અને ચાણક્યની તાલીમની મદદથી છે અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્ય છે એ ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદવંશના અંતિમ સમ્રાટ અને ધનનંદને હરાવીને મગધની ગાદી સંભાળે છે. મગધ રાજ્ય છે એની ગાદી સંભાળે છે અને મૌર્ય વંશની સ્થાપના કરે છે. અને ચાણક્યની રાજનીતિ અને વહીવટ અંગેની કુશળતાનો સંપૂર્ણ લાભ છે એ ચંદ્રગુપ્તને મળ્યો હતો. અને ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી છે તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની છે માહિતી ક્યાંથી મળી રહે? તો કે ચાણક્ય દ્વારા જે અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ લખાયેલો છે ત્યાંથી.
અને શું કહે છે કે ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં છે એ ચાણક્યના મુત્સ મુત્સદીગીરીવાળા માર્ગદર્શનને ઘણો મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો, બરાબર. ચંદ્રગુપ્તને જેટલી જ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેમ કે આ મગધ રાજ્યની ગાદી સંભાળવી, એના સિવાય બીજા બધા છે એ રાજ્યો જીત્યા, બરાબર. એ બધા રાજ્યો ઉપર જે એને સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, એ બધા સિદ્ધિઓમાં છે ચંદ્રગુપ્તની જે માહિતી, માર્ગદર્શનવાળી માહિતી છે એ ઘણી ખૂબ જ મહત્ત્વની ગણવામાં આવે છે. ત્યારબાદ ગ્રીક ગ્રીક રાજા, ગ્રીક દેશ છે, બરાબર, એનો રાજા સેલ્યુકસ નિકેટર છે એને હરાવીને ચંદ્રગુપ્ત છે એ ચાર પ્રદેશો જીત્યા હતા. કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન. આ ચાર રાજ્યો છે એ ચંદ્રગુપ્તે જીતી લીધા હતા. તો કે કોને હરાવીને? તો કે ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને. અને ચંદ્રગુપ્તની બહાદુરીથી તે પ્રભાવિત થઈને સેલ્યુકસે પોતાની પુત્રી હેલેના છે એને ચંદ્રગુપ્ત સાથે પરણાવી દીધી અને પોતાના રાજદૂત મેગેસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. અને પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેસ્થનીસે લખેલું પુસ્તક ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને એના વહીવટી વિશેની અગત્યની અને આધારભૂત જાણકારી આપણને અહીંયાથી મળે છે, બરાબર. ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટર છે એને હરાવીને ચાર રાજ્યો જીત્યા હતા: કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન. અને ચંદ્રગુપ્તની આ બહાદુરી જોઈને ગ્રીક રાજા એનાથી પ્રભાવિત થઈ જાય છે અને એ પોતાની પુત્રી હેલેના નામ છે એની પુત્રીનું, એના લગ્ન છે એ ચંદ્રગુપ્ત સાથે કરાવે છે. અને એ પોતાનો રાજદૂત છે જેનું નામ છે મેગેસ્થનીસ, એને ચંદ્રગુપ્તના દરબારમાં મોકલે છે અને પાટલીપુત્રમાં તે રોકાણ કરે છે. એ દરમિયાન એ એક પુસ્તક લખે છે જેનું નામ છે ઇન્ડિકા, બરાબર. એમાંથી આ ઇન્ડિકા પુસ્તકમાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને એના વહીવટી વિશે અગત્યની અને આધારભૂત માહિતી છે એ આપણને મળી રહે છે. ત્યારબાદ રાજ્ય વિસ્તાર. ચંદ્રગુપ્તે છે પોતાની વીરતા અને ચાણક્યની રાજનૈતિક કુશળતાથી પોતાની સત્તાનો પ્રસાર અને ભારતના અન્ય પ્રદેશોમાં કરી સમગ્ર ભારત પર એક સાર્વભૌમ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો, બરાબર. સૌ આજે ચાણક્યની જે રાજનૈતિક કુશળતા છે એનો ઉપયોગ કરીને પોતાની જે સત્તાનો, જે પોતે જે રાજા હતો, પોતાની સત્તા છે એનો પ્રસાર ભારતના અન્ય રાજ્યોમાં કરીને સમગ્ર ભારત પર પોતાનું શાસન સ્થાપ્યું હતું. ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર પેશાવર કંદહારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું. પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું. અને શું કહે છે કે પશ્ચિમ ભારત પર પણ તેની સત્તા હતી, બરાબર. પશ્ચિમ ભારત છે ત્યાં પણ તેની સત્તા હતી અને સૌરાષ્ટ્રમાં પણ તેનું શાસન હોવાનું તથા પુષ્યગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમ્યા હોવાનું આધારોમાં જણાવેલું છે. અને સૌરાષ્ટ્રમાં આવેલ ગિરનાર એટલે કે જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને પુષ્યગુપ્તે છે એ સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું, બરાબર. પુષ્યગુપ્તે છે એ સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. અને દક્ષિણ ભારતના કોકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પણ પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતા. અને વાયવ્યમાં છેક પશ્ચિમ ગાંધાર એટલે કે અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્તની સત્તા હેઠળ હતા. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તતી હતી. આ તમે જોવો છો નકશો, એ મૌર્ય સામ્રાજ્યનો વિસ્તાર છે, બરાબર. આટલા જેટલા આમાં જે રેડ ટીક માર્ક કરેલા છે, નામ લખેલા છે, એ બધી જ જગ્યાએ છે મૌર્ય સામ્રાજ્યનું શાસન હતું. ત્યારબાદ ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય છે એ જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર એટલે કે હાલનું જે કર્ણાટક છે ત્યાંના શ્રવણ બેલગોળામાં વિતાવ્યો હતો. અને ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંમાં તે મૃત્યુ પામ્યો અને ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેમણે જૈન ધર્મ અપનાવ્યાની વાત છે એ જૈન પુરાણોમાંથી મળી આવે છે. અને ભારતમાં છે મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. અને મૌર્ય વંશની સ્થાપનાની ચોક્કસ અને આધારભૂત માહિતી છે એ વિવિધ સ્ત્રોતોમાંથી મળી રહે છે. અને ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. ત્યારબાદ હવે જોશું મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોત. આ તમે જે ચાર્ટ જુઓ છો એ મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો છે, જેમાં પહેલું છે અર્થશાસ્ત્ર. પહેલાં ક્રમ આપ્યો છે, પછી કૃતિ આપી છે અને પછી લેખક છે. જેમાં પહેલું છે અર્થશાસ્ત્ર, આચાર્ય વિષ્ણુગુપ્ત, જેના લેખક છે આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય એટલે કે કૌટિલ્ય. બીજું છે ઇન્ડિકા, જેના લેખક મેગેસ્થનીસ. ત્રીજું છે દીપવંશ અને મહાવંશ, જેના લેખક છે બૌદ્ધ ગ્રંથો સિલોન. અને ચોથું છે મુદ્રા રાક્ષસ નાટક, જે લેખક જેના લેખક છે વિશાખ દત્ત. આના ઉપરાંત છે મૌર્ય સમ્રાટોએ કોતરાવેલો શિલાલેખો, સ્તંભલેખો અને ગુફાલેખો, સ્તૂપો અને વિહારો વગેરેમાંથી પણ ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ Grand Trunk Road, G T R, Grand Trunk Road Asia ખંડનો સૌથી જૂનામાં જૂનો અને લાંબામાં લાંબો જે મુખ્ય રોડ છે, બરાબર, આ ગ્રાન્ડ ટ્રંક ટ્રંક રોડ છે. આ રોડનું નિર્માણ છે એ સૌ પ્રથમ છે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. તે તામ્રલિપ્તિથી થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. અને તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો અને શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળ દરમિયાન આ રોડનું છે એ પુનઃ નિર્માણ કરાવ્યું હતું. અને અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી, બરાબર, કોલકાતાથી પેલા પેશાવર સુધી આ રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. અને વર્તમાન સમયમાં આ રોડ છે એ દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે, બરાબર. દિલ્હીથી કોલકાતા એટલે આ રોડ છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે અત્યારે ઓળખાય છે. ત્યારબાદ બીજો મૌર્ય વંશનો વંશનો સામ્રાજ્યનો રાજા છે બિંદુસાર. તે ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંથી ઈસવીસન પૂર્વે બસો તોતેર. ચંદ્રગુપ્તના ચંદ્રગુપ્તના અવસાન બાદ છે તેનો પુત્ર બિંદુસાર છે એ મગધની ગાદીએ આવ્યો. પિતા ચંદ્રગુપ્ત તરફથી વારસામાં જે મળેલું વિશાળ સામ્રાજ્ય છે એ એમને એમ ટકાવી રાખી અને તેના તેની ભેટ જે તેના પુત્ર અશોકને આપી. એ જ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ ગણી શકાય, બરાબર. એને વધાર્યું નહીં તો કાંઈ નહીં, પણ એમને એમ જ ટકાવી રાખ્યું. એને એમાંથી એક પણ જમીન, એક પણ રાજ્ય છે એ ગુમાવ્યું હતું નહીં. અને બિંદુસારના શાસનકાળમાં છે રાજકુમાર સુસીમની તક્ષશિલા અને રાજકુમાર અશોકની અવંતીના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી. અને સુસીમના સમયમાં તક્ષશિલામાં તક્ષશિલામાં થયેલ બળવાને નિયંત્રિત કરવામાં તે નિષ્ફળ ગયો. જ્યારે અશોકે આ કાર્ય છે એકદમ સફળતાપૂર્વક પાર પાડી પોતાનો જે બળવો આ જે બળવો હતો એ દબાવી દીધો. અને બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો, પરંતુ ગ્રીક રાજ્ય સાથેના મૈત્રીભર્યા સંબંધો છે એ જાળવી રાખ્યા હતા. અને તેને મગધની ગાદી પર છે લગભગ પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું હતું. ત્યારબાદ ત્રીજો રાજા છે સમ્રાટ અશોક, ઈસવીસન પૂર્વે બસો તોતેરથી ઈસવીસન પૂર્વે બસો બત્રીસ. પિતા બિંદુસારનું મૃત્યુ પછી મોટા ભાઈ સુસીમ અને બીજા સાવકો સાવકા ભાઈઓ સાથે થયેલ સંઘર્ષ સંઘર્ષને કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રીમાં અશોકનો છે એ રાજ્યાભિષેક થયો. અને રાજ્યાભિષેક થયા બાદ અશોકે છે પિતા તરફથી વારસામાં જે રાજ્ય મોડેલ રાજ્ય વિસ્તાર હતો એનો વધારો કર્યો અને તેને તક્ષ શિલાલેખમાં જણાવ્યા મુજબ તેનું સામ્રાજ્ય છે એ વાયવ્ય સરહદે આવેલા કંદહાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક સુધી અને પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર સુધી અને પૂર્વમાં મગધ એટલે કે હાલનું બિહાર, કલિંગ એટલે કે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. આટલો બધો છે એને સમ્રાટ અશોકે છે એ રાજ્ય વિસ્તાર કરેલો હતો. ત્યારબાદ કલિંગનો યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન. મગધની પડોશમાં આવેલ કલિંગ એટલે કે હાલનું ઓડિશા છે એ નંદ રાજાઓના સમયમાં છે એ મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતું, પરંતુ મૌર્ય શાસનની સ્થાપના સમયે તે સ્વતંત્ર થઈ ગયું અને કલિંગને ફરીથી મગધ સામ્રાજ્યનો ભાગ બનાવવાની મહત્વાકાંક્ષા એટલે કે ઈચ્છા રાખનાર છે અશોકે રાજ્યાભિષેકના પછીના આઠમા વર્ષે એટલે કે ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં કલિંગના રાજા જયંત સામે છે એ યુદ્ધ જાહેર કર્યું અને આ યુદ્ધમાં છે અશોકનો વિજય થયો, બરાબર? અશોક છે એ જીતી ગયો. અને યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ છે યુદ્ધભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જોયું અને યુદ્ધમાં થયેલ ખુવારી, ખુવારી મતલબ કે જે મૃત્યુ પામ્યા હોય તે લોકો, અને સ્ત્રીઓ બાળકોને રડતા જોઈને કલિંગ પર મેળવેલી જીતનો આનંદ છે એને ઓસરી ગયો, સાવ જીતનો આનંદ રહ્યો નહીં. અને અશોકના મનની શાંતિ હણાઈ ગઈ અને યુદ્ધમાં થયેલ ખુવારીને કારણે છે અશોકના હૃદયમાં છે ને ભારે સંતાપ અને પશ્ચાતાપની લાગણી જન્મી અને યુદ્ધની નિરર્થકતા સમજાઈ કે યુદ્ધ છે એ નકામું છે એવું એને સમજાણું. એના કારણે છે કલિંગનું યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની ગયું. ત્યાર પછી એને ક્યારેય યુદ્ધ કર્યું નહીં. અને બૌદ્ધ સાધુ ઉપગુપ્ત છે એના ઉપદેશથી તેણે શસ્ત્રનો ત્યાગ કરી શાસ્ત્રનું શરણું લીધું. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી એટલે કે બૌદ્ધ ધર્મ સ્વીકારી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયો. અને અશોક એવો પહેલો શાસક હતો કે જેણે શિલાલેખો દ્વારા છે પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અને અશોકના જે મોટાભાગના શિલાલેખોની ભાષા છે એ પ્રાકૃત અને લિપિ બ્રાહ્મી છે. ત્યારબાદ ત્યારબાદ છે બ્રાહ્મી લિપિ. આધુનિક ભારતની છે એ મોટામાં મોટી જે સીધી ગણાતી આપણે આધુનિક ભારતની આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ છે એ બ્રાહ્મી લિપિમાં વિકસી છે. અને અહીં છે એ તમે અક્ષર અ અક્ષર જુદી જુદી લિપિઓમાં જોઈ શકો છો, બરાબર? આ અ અક્ષર જ છે. જે પહેલી છે એ ત્ર જેવું છે એ પ્રારંભિક બ્રાહ્મી છે, બીજું છે એ દેવનાગરી એટલે કે હિન્દી છે, ત્રીજું છે બાંગ્લામાં છે, ચોથું છે મલયાલમમાં છે અને પાંચમું છે એ તમિલમાં છે, બરાબર? આવી રીતે છે એ અલગ અલગ ભાષામાં તમે જોઈ શકો છો. ત્યારબાદ જૂના ગુજરાતના જૂનાગઢ ગિરનાર પર્વત તમે દામોદર કુંડ તરફ જતા હોય અને જે અશોકનો શિલાલેખ તમને મળી આવેલ છે તે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. અને આ શિલાલેખમાં છે મુખ્ય ત્રણ રાજ્યોનો રાજ્યોનો લેખો છે. આ લેખમાં રાજા મહાક્ષત્રપ એટલે કે રુદ્ર મહાક્ષત્રપ રુદ્રદામાનો લેખ છે અને આ લેખમાં મૌર્ય રાજા ચંદ્રગુપ્ત રાષ્ટ્રીયના રાષ્ટ્રીય પુષ્યગુપ્ત દ્વારા નિર્માણ કરવા કરવામાં આવેલ સુદર્શન તળાવ અને ત્રીજો છે અશોકના રાષ્ટ્રીય યવન રાજ દ્વારા સિંચાઈ માટે તેમાંથી નહેરો કાઢવાની વિગતો આપેલો છે.
ત્યારબાદ ધર્મ પ્રચારક તરીકે અશોક. અશોકે છે એ દેશભરમાં આવેલ બૌદ્ધ તીર્થધામોની યાત્રા કરી અને યાત્રા દરમિયાન છે બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો અને અશોકે ગૌતમ બુદ્ધના ઉપદેશોમાંથી પ્રેરણા મેળવી પોતાના પ્રજાને ધર્મનો માર્ગ બતાવ બતાવવા પોતાના રાજ્યમાં છે એ ઠેર ઠેર શિલાલેખો અને સ્તંભલેખો કોતરાવ્યા. ધર્મ એટલે કે ધર્મનો, બરાબર, ધર્મનો માર્ગ બતાવવા માટે છે એને ઠેર ઠેર જગ્યાએ છે શિલાલેખો કોતરાવ્યા. અને શું કહે છે? તે સમયે તે સમયની સમસ્યાનો ઉકેલ લાવવા અશોકોએ અશોકે રાજ્યમાં ધર્મ ખાતાની રચના કરી અને આ ખાતાના ઉપરી તરીકે નિમાયેલ એટલે કે નિમાયેલ ધમ્મ મહામાત્ર નામના અધિકારીએ પ્રજામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરી તેમનું નૈતિક ધોરણ છે એ ઊંચું લાવવાનું કાર્ય કર્યું હતું. અને અશોકે રાજ્યમાં શિકાર કરવા પર પ્રતિબંધ ફરમાવી પશુઓની હિંસા બંધ કરાવી. તેણે ગૌતમ બુદ્ધના પ્રેમ અને દયા, કરુણા અને અહિંસા, સદાચાર, અનુકંપા જેવા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. અને ઉપદેશની સાથે સાથે છે કેટલીક લોકોપયોગી વાતો પણ આ શિલાલેખોમાં કોતરાવી હતી. અને ઈસવી અશોકે છે એ ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં પાટલીપુત્રમાં મોગલી પુત તિષ્ય, બરાબર, મોગલીપુત્ત તિષ્યના અધ્યક્ષ પદે છે એ ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી. અને આ પરિષદનો મુખ્ય હેતુ શું હતો કે આ પરિષદનો મુખ્ય હેતુ એ હતો કે બૌદ્ધ ધર્મમાં ઊભા થયેલા જે મત મતાંતરો છે, એટલે કે જુદા જુદા વિચારો છે, એ દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો હતો. અને અશોકે છે ભારતના કાશ્મીર, ગાંધાર, ચોલ, પાંડ્ય અને કેરળ રાજ્યમાં છે એ બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. અને સમ્રાટ અશોકે બ્રહ્મદેશ એટલે કે મ્યાનમાર, સિલોન એટલે કે શ્રીલંકા, સિરિયા, ઇજિપ્ત, મેસે મેસેડોનિયા વગેરે દેશોમાં છે ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા હતા. અને અશોકે એનો પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને છે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન એટલે કે શ્રીલંકા મોકલ્યા હતા. આમ અશોકે છે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપેલો હતો. અશોકે છે એ ધર્મ પ્રચાર ઉપરાંત છે પ્રજા કલ્યાણના કાર્યો કર્યા હતા. અને અશોકે માનવ અને પશુઓની સારવારની વ્યવસ્થા કરી, કૂવા ખોદાવ્યા, વૃક્ષો રોપાવ્યા, રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહોનું નિર્માણ કરાવ્યું હતું. અને સમ્રાટ અશોકે છે રાજગાદી મેળવવા ખટપટો કરી યુદ્ધો દ્વારા રાજ્ય રાજ્ય સામ્રાજ્યનો વિસ્તાર કરી મહાસામ્રાજ્યનું નિર્માણ કર્યું. અને મહત્વાકાંક્ષા પૂરી કરવા એટલે કે ઈચ્છા પૂરી કરવા માટે કલિંગ પર ચડાઈ કરી અને યુદ્ધમાં થયેલી ખુવારી છે એને જોઈને તેનું હૃદય પરિવર્તન થતાં તે બૌદ્ધ ધર્મનો પ્રચારક અને ઉપદેશક બની ગયો. અને ધર્મ પ્રચાર અર્થે વિદેશોમાં ગયેલા પ્રચારક મંડળોએ ત્યાં ભારતીય સંસ્કૃતિની સુવાસ ફેલાવી અને યશોકના અશોકના ગુણો અને તેના કાર્યોને તે લીધે તે ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે. અને ઈસવીસન પૂર્વે બસો બત્રીસમાં છે સમ્રાટ અશોકનું અવસાન થયું. તેણે છત્રીસ વર્ષ શાસન કર્યું હતું. ત્યારબાદ આપણે હવે આપણે મૌર્ય યુગનું વહીવટી તંત્ર વિશે જોશું. ચંદ્રગુપ્ત મૌર્ય છે એ વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કરાવ્યું. તેનો વિસ્તાર સમ્રાટ અશોકે કર્યો અને વિશાળ મૌર્ય સામ્રાજ્યનો વિભાગ પાડી તેને સુવ્યવસ્થિત વહીવટ ચલાવવા માટે તેનું આયોજન છે એ ચંદ્રગુપ્તના મુખ્યમંત્રી અને પ્રખર રાજનીતિજ્ઞ વિષ્ણુગુપ્ત ચાણક્ય એટલે એટલે કે કૌટિલ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ સમયમાં છે વહીવટી તંત્રના ત્રણ વિભાગો એટલે કે અંગો હતા, જેમાં જેમાં પહેલું છે કેન્દ્રીય, બીજું છે પ્રાંતીય અને ત્રીજું છે પ્રાદેશિક એટલે કે સ્થાનિક. જેમાં આપણે પહેલું જેમાં આપણે પહેલું જોશું કેન્દ્રીય વહીવટી તંત્ર. સમ્રાટ એટલે કે રાજા શાસન વ્યવસ્થામાં છે ને કેન્દ્ર સ્થાને હતો અને તે સામ્રાજ્યનો વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો અને તેનું પદ છે એ વંશ પરંપરાગત હતું, બરાબર? કે એનું પદ છે એ વંશ પરંપરાગત હતું કે જે રાજા મરી જાય પછી એનો પુત્ર આવે, પછી એનો પુત્ર આવે, આ રીતે છે એ વંશ પરંપરાગત પદ હતું. અને પાટલીપુત્ર અને તેની આજુબાજુનો પ્રદેશ છે એ કૌટિલ્ય આજુબાજુનો પ્રદેશ છે એ સમ્રાટના સીધા અંકુશ હેઠળ હતો અને તે મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓની મદદથી વહીવટ ચલાવતો હતો. ચાણક્ય એટલે કે કૌટિલ્યએ કુલ અઢાર ખાતાઓ દર્શાવ્યા છે અને જેમાંથી મુખ્ય ખાતાઓ અને તેના ઉપરી વડા છે એ હવે હું તમને કોષ્ટક બતાવું એ મુજબ છે. આ જે કોટી ચાણક્યએ કુલ અઢાર ખાતાઓ દર્શાવ્યા હતા એમાંથી જે મુખ્ય છે એ દર્શાવ્યા છે. જેમાં પહેલું છે, પહેલાં ખાતું આવશે ને પછી એના વડા આવશે. જેમાં પહેલું છે ખેતી વિભાગ, એના જેના વડા હતા સીતાધ્યક્ષ. બીજું છે લશ્કર ખાતું, જેના ઉપરી હતા સેનાની. ત્રીજું છે ન્યાય ખાતું, જેના ઉપરી હતા પ્રદેશ પ્રદેશશ્રી એટલે કે મુખ્ય ન્યાયાધીશ. ચોથું છે વ્યાપાર ખાતું, જેના વડા હતા પણાધ્યક્ષ. પાંચમું છે દફતર ભંડાર એટલે કે અક્ષપટલ અથવા તો રેકોર્ડ ખાતું, જેના ઉપરી હતા મહાઅક્ષપટલ. છઠ્ઠું છે મુદ્રા એટલે કે પાસપોર્ટ ખાતું, જેના ઉપરી હતા મુદ્રાધ્યક્ષ. ત્યારબાદ બીજું બીજું વહીવટીતંત્રનો બીજો ભાગ છે, ત્રણ અંગોમાં વહેંચ્યું, તેમાં બીજું અંગ છે પ્રાંતીય વહીવટીતંત્ર. વિશાળ મૌર્ય સામ્રાજ્યને છે વહીવટી સરળતા ખાતર છે એ પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. જેમાં પ્રાંત એટલે કે પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ, અને આ પદ ઉપર છે રાજ્યપાલ તરીકે રાષ્ટ્રીય હતો અને આ પદ છે મોટે ભાગે છે રાજકુમારોની જ નિમણૂક કરવામાં આવતી હતી. અને રાજ્યપાલનું કાર્ય છે એ સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા અને રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટ એટલે કે કેન્દ્રને સતત સતત વાકેફ રાખવાનું હતું. આ હતું પ્રાંતીય વહીવટીતંત્ર. ત્યારબાદ ત્રીજું છે પ્રાદેશિક એટલે કે સ્થાનિક વહીવટી તંત્ર.
વહીવટી સરળતા માટે છે કોઈપણ પ્રાંતને એટલે કે આહાર એટલે કે જિલ્લા અને આહારને પ્રદેશ એટલે કે તાલુકામાં વહેંચવામાં આવતો હતો. અને આહારનો અધિકારી છે એ રાજુક એટલે કે આહારપતિ અથવા તો સ્થાનિક, અને પ્રદેશનો અધિકારી છે એ પ્રાદેશિક એટલે કે ગોપ કહેવાતો હતો. અને વહીવટી તંત્રનું નાનામાં નાનું એકમ છે ગ્રામ એટલે કે ગામ હતું અને તેનો ઉપરી છે એ ગ્રામીણ કહેવાતો. અને ગામમાં ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગ્રામીણ ગામનો વહીવટ ચલાવતો હતો. ત્યારબાદ છે આ હતું મૌર્ય યુગનું વહીવટી તંત્ર. ત્યારબાદ સમ્રાટ અશોકના ઉત્તરા ઉત્તરાધિકારીને તથા મૌર્ય વંશનું પતન. ઉત્તર ઉત્તરાધિકારીઓ અથવા તથા મૌર્ય વંશનું પતન કેવી રીતે થયું એ જોવાનું છે. સમ્રાટ અશોકના મૃત્યુ બાદ છે તેના ઉત્તર ઉત્તરાધિકારીઓ વિશે બ્રાહ્મણ, જૈન અને બૌદ્ધ ગ્રંથોમાંથી જુદી જુદી માહિતી મળે છે. અને પુરાણોમાં છે આ આપેલ માહિતી મુજબ છે મૌર્ય વંશમાં થઈ ગયેલ કુલ નવ કે દસ રાજાઓએ કુલ મળીને એકસો સાડત્રીસ વર્ષ શાસન કર્યું હતું. અને બૌદ્ધ ધર્મ બૌદ્ધ ગ્રંથોમાં જણાવ્યા મુજબ અશોક પછી અનુક્રમે કૃણાલ, સંપ્રીત, શાલિશુક, જૈલોકો એટલે કે જલોક, દશરથ, દેવવર્મા, સતધન્વા અને બૃહસ્થ બૃહદ્રથ રાજાઓ થઈ ગયા. અને મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદ બૃહદ્રથના નિર્બળ શાસનનો લાભ લઈને તેનો સેનાપતિ છે પુષ્યમિત્ર પુષ્યમિત્ર શુંગ છે એને લશ્કરી કવાયત જોવાના બહાને બોલાવી અને તેની હત્યા કરી. આમ ઈસવીસન પૂર્વે છે એકસો પંચ્યાસીમાં પુષ્યમિત્ર શુંગે મગધની ગાદી પર શુંગ વંશની સ્થાપના કરી અને મૌર્ય વંશનો અંત આણ્યો. આ હતો આપણો પાઠ છ, મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. આ પાઠમાં આપણે મૌર્ય મૌર્ય વંશના સ્થાપક અને શાસક એટલે કે ચંદ્રગુપ્ત મૌર્ય, એનો રાજ્ય વિસ્તાર, એનો પછી એને કયા કયા રોડ, ગ્રાન્ડ ટ્રંક રોડ, પછી બિંદુસાર, સમ્રાટ અશોક, કલિંગનું યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન, બ્રાહ્મી લિપિ, ધર્મ પ્રચારક તરીકે અશોક, મૌર્ય યુગનું વહીવટી તંત્ર, પછી સમ્રાટ અશોકના ઉત્તરાધિકારીઓ અને તથા મૌર્ય વંશનું પતન વિશે આપણે જોયું. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું.